ઝાલોદ વિધાનસભા બેઠકનો સ્નેહમિલન સમારોહ આજે ગોવિંદ ગુરુ કંબોઈ ધામ ખાતે રાજ્યના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે ભાજપનો સ્નેહમિલન સમારોહ યોજાયો. કાર્યક્રમની શરૂઆત ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ પર આરતી અને દીપ પ્રાગટ્યથી થઈ. મંત્રી રમેશ કટારાએ સમાધિ પર શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ મંત્રી કટારા, સાંસદ જશવંતસિંહ ભાભોર સહિતના મહાનુભાવોને શાલ, બંડી, પુષ્પહારથી સન્માનિત કર્યા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા, સભ્યો કૃષ્ણારાજ ભૂરિયા, લલિત ભૂરિયા, માધુ ડામોર, મુકેશ ડામોર સહિત સરપંચો, તાલુકા પંચાયત સભ્યો અને હજારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું કે નવું વર્ષ કાર્યકર્તાઓ માટે સુખમય બને તે માટે આ સ્નેહમિલન છે. વડાપ્રધાન મોદીએ આદિવાસી ઇતિહાસને ઉજાગર કર્યો છે. દાહોદમાં railway, Parel, FCI godown, FM radio, Rajasthan MP જોડતો પુલ જેવા પ્રોજેક્ટ્સ થયા છે. રાજ્ય સરકારે સુખસર લીંબડી તાલુકો અલગ કરી લોકોની સુવિધા વધારી છે. કાર્યકર્તાઓએ લોકલ ફોર વોકલ અને સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમે ભાજપની એકતા અને વિકાસનો સંદેશ આપ્યો છે. દાહોદમાં ભાજપનો આ સ્નેહમિલન કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ ભરશે. દીપક રાવલ, દાહોદ, લીમખેડા.
જી સાહેબ.
લીંબડી મુકામે આજે ગોવિંદ ગુરુ ધામ ખાતે ઝાલોદ વિધાનસભાનું ખૂબ મોટું સ્નેહમિલન સમારોહનો કાર્યક્રમ આજે રાખ્યો હતો અને સાથે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબનો પણ સન્માન સમારોહ હતો. આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિથી વીતે એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી. લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ, આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. છેલ્લા 11 વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર, દાહોદ જિલ્લાની અંદર એ રેલવે હોય, પરેલ હોય, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, એફસીઆઈ, એફએમ રેડિયો, બંને રાજ્યોના બ્રિજ, એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુખસર તાલુકો નવો આપ્યો, લીંબડી તાલુકો નવો આપ્યો. એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય મહેશભાઈ ભુરિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડામોર અને ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી અધ્યક્ષ સ્નેહલભાઈ ધરિયાની યાદીમાં, એમની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો. આજે આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.